સુખ દુઃખના કામમાં ઉપયોગમાં આવતા હોય, એને લીધે લોકો વચ્ચે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે એ લોકોની કામગીરી ખૂબ સારી રહી. લોકોના સુખ દુઃખમાં કાયમ આપણે ઊભા રહેતા હોય, એટલે આપણે લોકો બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બધા અને પાર્ટી પર વિશ્વાસ મૂકીને બધા લોકોએ મતો આપ્યા, એના માટે તમારો બધાનો આભાર માનું. હવે પછીનો મારો સમયગાળો છે. હવે આ બધી નવી ટીમો આવી છે, હવે ઘણા બધા કામ આવવાના છે. અને તમારે છાપરાની વાત કરું તો હવે મહાનગરપાલિકા બની છે. તમારો છાપરાનું તમે 2-4 મહિના પછી જોજો, તમારું આ વિસ્તારને કેવી તમારું બની જાય. કારણ કે જે જે પ્રોજેક્ટો આવ્યા છે, જે લાવી રહ્યા છે, જે આપણા બધા આગેવાનો નક્કી કર્યા છે, તમારા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો જે બધા કામો આપેલા છે, એ બધા જ ટૂંક સમયમાં તમારા આવતી ચૂંટણી આવે એ પહેલા પૂરા થઈ જવાના છે.